હા, આ છોકરાને બાયડી જોવા જવાનું છે ને એક બાજુ મગજ કોમ નહીં કરતું, મગજ કોમ નહીં કરતું, શું કરવાનું? ટેન્શન વધી ગયું છે, ચિંતાતુર વ્યક્તિ થઈ ગયો છે વાઘો. હું રાગ રાગ વાગ લે, હું કીધું ગાજો ખૂબ વરસાદ વળી
વરસાદ તો બંધ થઈ ગયો બાપા. હેડજો ફટાફટ હેડો. હેડો હેડો બધા. શેમ મૂડ મરી ગયો છો? હા, તમને કહું છું, શેમ મૂડ મરી ગયો છે?
ચાલુ છે.
આ રે મારા બાયડી જોવા જવાનું છે, તમારા બાપાનો મૂડ મરી જાય એટલે કોઈ સારું કહેવાય?
તને કેશમાં ખબર છે? કેશમાં કોઈ ખબર છે?
અરે પણ કેટલો હરખ હોય કે આપણા મારા છોકરાની બાયડી જોવા જવાનું છે તો આમ બાપાને કેટલો હરખ હોય આમ.
રાતી વેવાઈનો ફોન આવ્યો તો કે વેવાય તો કી હગાની વાત કરજો કે ના કરતા, અને તારા માં મળે તો ત્રણ વાર થઈ ગયો.
તે લ્યો મારે લોસા પાસા.
તો
એક તો મથીન હગો થાય છે અને પાછા નવા નવા ડખાવે છે.
હું એ શું કરું તાન? તારા માં મળે તો શીખાડે ને. અત્યારે જવું હતું ત્રણ વાર મળી તો અત્યારે જવું તો સારું હતું કે હાગુ બગુ થઈ જાય પછી.
એ મન કે તમારે હું વેવાનું હું બધું આ નહીં વેવાઈ વાત કરો છો તે. એક કામ કરજો બાપા, હું કહું છું
હા,
એક દાડા પૂરતા કોકનું ભાડા લઈ ગયા ના સાલા?
ભાડાની માં શરમ વગર ના.
હા, ભાડાની માં
હા, તારું કોમ કરે કે ધોલેલો બુહોટ કઈ ના હાલ હમણાં.
પણ આપણે એક જ દાડો કેવું છે કે તો મને શું ખબર પડવાની છે કોઈ?
એટલે કોઈ ભાડા ભાડાની માં આવાય કે
તો પૈસા દેવું આપણે
તાને વળી નાટક કરું છું, નાટકમાં ઊંચો આવતો નહીં.
તા શું કરવાનો કે જો
હા ભાઈ, હેડ, કશું વાંધો દેખા જાયગા, જે થાય ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન જોજો હો હું હેડ,
અને કે એના પગ પાછા કાઢી દો.
કશું વાંધો નહીં, હેડ તો ખરો.
ચોમાસાનો બાને હાળો હાથ તો કંટાળ્યા આમાંથી તો.
લે હેડો હવે ડોહા નવરા થયા હોય તો.
ચોકણ જવું છે?
ભૂલી જા પાછું. લે હેડો બુટ્ટી લેવા જવાનું હોનાની. વાયદા કરી કરીને ભૂલી ગયા.
આવા આવા હા કાકા હોય સોમાહાના શોથી પૈસા હોય અને તું હું બુટ્ટી વગર હુની પડી જોઈ છે તાનું.
લે હેડો વળી મને આ જૂઠું તો લાગે હે, કોણ પાકી જાય મને મેં હેડો બુટ્ટી લઈ આવીએ.
જો જૂઠું પહેરે ને તો હાસુ જ લાગવાનું છે. હું કા પેલું એ કર્યું છે ખોટી ખાલું.
ઓય મારા કોણ તૂટી જાય છે એ નહીં દેખાતું તમને? અને હું જૂઠું પેર જૂઠું પેર કરી રે હેડો આમ સોના મોના. ના ના અમાર તો વળી બીજું કોઈ કોમ જ નહીં હોય તો આમ.
તું હા કાકા હોય ઘરમાં આપણા હાલ સોમાં આવશે ને રૂપિયા શોથી લાવવાના, ગીસામાં પૈસા શું હશે? કોઈ બેહા બેહાવી હોવાની નહીં.
બસ અમાર વસ્તુ લાવવાનું થાય એટલે તમારે રૂપિયા જ નહીં હોતા નહીં.
લે હેડજો, બુટી લઈ આલો. એક એ તો થોડા થોડા કરીને ભરીશું, એક હમતા ચાલ દેવા આપડે.
તું ઘરમાં જજે તારે, જા ઘરમાં હેડ, હાલ પૈસા કશું નહીં.
પૈસા જ નહીં તમાર પાસે.
જા તું ઘરમાં હેડ, એ તું લેવડા
લે હેડો, આમાં બગાડશો.
નહીં, તું હજી જજે,
હેડો કે ડોહા, બુટી લઈ આલો.
તું હજી જા ને હમણાં બાણ્યોની રીત તારા ઉપર નીકળી જા હમણાં હાલ. આ જમ બાણ ફાડે છે તને ફાડી કાઢે હમણાં હજી.
અમે તો ખોટો પડ્યો રહ્યો હોય કયો હોય તો અમારે ખાલી વેઠ્યો જ કરવાની. ના ના, તડકો સોયલો જોયો નહીં, તડકો જોયો નહીં, હેડે છે વગડા ઢોરોનો કોમ કરે તોય કશું લઈ આલવું તમારે?
એ બિહારામાં નહીં લાયો, કોમ કરવા લાયો છું. તે બધું સંભળાવો છો કે તડકો હવ ગોમો કરે છે કોમ, તમે એકલો કરીને ઊંધો પડી જશો આને.
ના ના, અમારા માટે કોઈ વસ્તુ લાવવા રૂપિયા નહીં હોતા તમારી પાસે.
લે આ બાણ ફાડે, લે પચો વચો કરી દે હેડે.
અરે કરો, કરવું હોય તો મારે તો કોઈ કરવું નહીં.
તાણા હું બુટ્ટા વગર હું ન પડી રહ્યો છે, બુટ્ટા વગર હું ન પડી રહ્યો છે. તાણ હું
ના ના, આખી જિંદગી કોમ અમે કરીએ ને અમારા વાપરવા એક રૂપિયો નહીં હોતો અમની પાસે. અમારો જ કોમ કરવાનો, ઘરનો ને બહારનો ને બધોય. એક બાણ લઈને કોમ થઈ ગયો તમારે.
તે જો એડી તે
રહ્યો તમ તમારે, અમારે તો નહીં રહેવું હોય.
જોય આ ગોમની પબ્લિક બધી જોઈ રહી છે અને જો તમારા આગળ હું ઊંધું પડવાનું છે. જો પછી કંટાળ્યા, એકલો રોધી ખાયો, ગાડી શીશડી ખાયો.
આખી જિંદગી કોમ ધંધા અમે કરીએ તો એ અમારા માટે એક રૂપિયો નહીં કે નહીં નહીં. જ્યારે વસ્તુ લાવવાનું કીધું હોય તાણે એક રૂપિયો નહીં હોતો એમના પાસે. આખી જિંદગી અમે રડ રડ કરીએ, ખો બેઠા બેઠા કોઈ રોધ્યાલ તાણે જ તમને તાણે યાદ આવશે.
ટીનિયા ટીનિયા હેડ્યા તો છીએ, પણ કેસ મને લાગે તો ફેલ જવાનું છે.
પણ તમારે મેં કીધું તો ખરા કે ભાડાની માં લાવી દો તો ઈવોને શું ખબર પડવાની છે?
અલે આ તો થોડું સવાણાનું પેકેટ છે, દુકાન જઈને લઈ આવીએ. માં બારા લાવવાની છે. ના ના, આને પેલો વેવાઈ કે છે કે જે ઘરમાં વેવાણો એ ઘરમાં મેં છોડી નાખીએ.
પણ એક દાડો ખાલી એક દાડો શું જિંદગી રાખવાની છે મારા માને?
એક દાડો પણ આ તો થોડું કોઈ ખાવાનું છે તે ખાઈ લ્યો. વાતો કરું છું ખોટી. આનું હું ટીનિયા,
હા
આ કોણ જાય છે? આ રિહાઈને જાય છે કોઈ કે ઠેલી લઈને હાથમાં?
બાપા કોઈક બૈરું જ હતો.
હા
હં તે હું હું કે હોતે?
તું હેડ તો ખરો. એ ઉભો રહેજો. અલ્યા ટીનિયા, આ તો ખાટિયાના ઘેરથી જ લતા ભાભી.
હા બાપા. હા માં,
હવ બેટા બોલ.
હઈ બાપા બેઠો કીધો મન.
હા શાંતિ રાખ હવે. ભાભી શું ઉપડે તો તે
કંટાળ્યો, જિંદગીથી કંટાળ્યો અને તમારા ભાઈથી કંટાળ્યો.
શમ રોવો છો પણ?
રોઈએ નહીં તો શું કરીએ? આખી જિંદગી કોમ કર્યું. ના ના, હું બીમાર થઉં તો હું એ ના જોઉં કે હું બીમાર છું. એટલે કે લોટો પાણી ભરલાય, વગડાનું કોમ કરતો બધું હું કોમ કરું કે નહીં? તમારી નજરમાં શું કે નહીં? હું જેટલું કોમ કરું?
સાચી વાત છે માં.
સાચું કે મેલ્લામાં મારા જેટલું કોઈ કોમ કરે?
અરે સાચી વાત છે માં, કે જેને બૈરો નહીં ને એને ખબર પડે છે, અને બૈરોની કદર નહીં થતી. બોલો માણસોને.
મેં ખાલી એક એક વસ્તુ કીધી કે હોનાની બુટ્ટી મને લઈ આલો, તે મને કે જતી રે ઘરમાં બહાર. ના ના કજિયાળીનું ઓમ નથી, એમને જેટલું બોલી છે મન તો ચાર દાડા રોટલા ટાઢા ખાવા પડશે ને ખબર પડશે.
હા ભાભી, ટીનિયા મારી માની છોકરાના રિહાઈ નીકળ્યો છે ભાભી, અને ત્યોય વેવણ ખોરું છે વેવાઈ કી તારી ઘરમાં છોડી નાખશે.
હમ બાપા, હવે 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 વાત તો કરો તમે
ભાભી આ તો ભગવાનનો લેણ દેણ છે.
આપણા બધાની.
જો તમારો અહીંથી આવવા પાછો હું ઓમ ઓમ આવવા, હું તમે ભાડી જવા, આ તો ભગવાનની લેણ દેણ. સમજ્યા વાત ને?
ના
નહીં સમજો હજી બરાબર? ભાભી તમે તકલીફમાં, હું એ તકલીફમાં, અને મારો છોકરો એ તકલીફમાં.
પણ મારું તો સમજે હોનાની બુટ્ટીની તકલીફ, પણ વાઘુભાઈ તમારે હાની તકલીફ?
મારે ટીનિયા માટે સોળી જોવા જઉં છું, અને પાછું રાતે જ ફોન આવ્યો બે ભાઈનો કે જે ઘરમાં કે વેવણ ના હોય ને એ ઘરમાં મેં સોળી નાખીએ
એ તો સારું કોમ કહેવાય.
નહીં.
નહીં. ભાભી ખોટું ના લાગે તો વાત કહું, સેવાનું કોમ છે.
હા શિવ ભગવાન તમારે સારું કરશે.
આવું સમજણ પડી?
ના
ચોખ્ખું કહી દો કે હમ
ચોખ્ખું કહી દઉં ને, તમારા ખાલી ટીનિયાની માં બનવાનું છે આજનો દાડો.
આજનો દાડો ખાલી.
આ ખોટો ખોટો કોમ કરાતો હોય બાબા.
પણ તમને હોભરો,
માં થાવ મેલાની શું એટલે અને મોટી શું એટલે માં થાવ, સમજ્યા વાઘુભાઈ?
હાલે એટલે મુએ મા તય મા
પણ વેવાઈ વાળા ખોટું બોલવાનું?
પણ વાત હોભરો કે એ ખાટીઓ તમને તમારો ધણી બુટીઓના બુટીઓ ના લઈ, બુટીઓના પૈસા ના લે તો બુટીઓના પૈસા હું આલી દઉં.
બુટીઓ નવો લઈ આલ છું.
ક્યારે જવાનું હગું જવું?
હાલ હેડે છીએ
હે ડેશી
હેડો તા થેલી લઈ લો અંગત, હેડો.
લે હડો તા. હા હા, પાત્ર કમ્પ્લીટ બતાવજો ભાભી.
હો
હા માં કે લ્યા.
માં.
હા બેટા, તું તાર જો આ હાચી માં બનીને બતાવો કે નહીં.
હા હા હા.
આ તો દેખાતી જ નહીં. અને ચોક કૂવો વાળો કરશે તો એના ભાઈ છે તે મારો ગોણ કાઢી નાખશે અને મને મારી મારી સોતરો પડે. મને જવા દે એના હંકાતી છત્રી ઓઠીને જવા દે. કોકન પાછી તો લાવવી પડશે કે અચ્છા ઉતરો પાછો જવા દે ભાઈ, તારે હોકવા તો જવું પડશે કે.
મારા ઓળશા આ છોકરા ના કહેતો કે છત્રી લઈ જાય લઈ જાય ને તે નિહાળમાં લઈ ગયો તા હરિયા તોડીને આવ્યો. હવે એને નહીં ખબર કે તારા ભાની લે મારે વારે ઘડીએ હેતરમાં ને ગામમાં બીડીઓ પેટી લેવા જવાનું હોય છે ને, નહીં ખબર પડતી. એના બાપો તો કોઈ લઈ આલતા નહીં પાછા. હા, બધા હરિયા તૂટી ગયા છે. હોશ કરાવવામાં.
methabha,
એટલે આ છોકરાઓ, એટલે આ છત્રી તૂટી જઈ જો કે તે હોશ કરું છે, કોઈ ખરખું થાય તો વળી.
છત્રી તૂટી ગઈ
હો હું હતું બેટા બોલ.
એટલે મારા બાપુ કે પેલું હળવાનું છે તે methabha કહેતા હતા કપા હળવા.
એટલે આ છોકરા જો આજ કોઈ મેળ આવે એવું નહીં, મારા મારા પેલી શેતના નહીં, એને એ છોકરું જોવા આવે છે ને એના બાપુને બધો વેવણ ને બધો આવે છે, એટલે આજ કોઈ મેળ આવે નહીં, કાલ રાખ કે હો.
કેમ? ઓહો, આજ નહીં મેળવ?
ના આજ કોઈ મેળ ને મહેમાન મારા ઘેર આવે છે એટલે બેટા હો કાલ કહેજે તારા બાપાને કે વહેલા ઓનલાઈન આવજો હો.
હા, તો હું કહી દઉં.
હા આણ ભાઈ મારે ઘેર મહેમાન આવે તો થોડું તો તાણે રહેવું પડે કે. અરે આ પાછો કોનો ફોન આવ્યો પાછો? આજે વેવાઈનો જ ના આવ્યો.
શું કીધું?
મોડું જ નહીં થાય કે મારે પિયર જવાનું હજુ તો.
ઈકણ ખાલી આપણા પોસ મિનિટ બેહવાનું છે, સાયા પીવા નહીં ઉભાડીએ બસ.
હા
ઓનું ખાલી પાકું થઈ જાય ને તો પછી તમે ચિંતા કરશો ના. શું
હારું ભાઈ, હું કહું પાકું થઈ જાય તો ભૂલી ના જતા, હોનાન બુટ્ટીની વાત કરીએ.
હવે તમે એક દિવસનો નકલી માં બન્યો છો ટીનિયાનો, એમાં ચિંતા ભાભી કા કરો છો? અને તમને બુટીઓ લઈ આલશું, પાકું થવા દે પછી મેં તમને એકદમ લુગડો લઈ આલશું.
હા હા આપણે દાગીના લેવા જઈએ ને આપણે મારા લગ્નના, એટલે તમારે બુટ્ટી લઈ લઈએ.
બસ ઓ
તો વાંધો નહીં.
શું કેવું બાપા?
ઢોમરું કરશું, ચિંતા કરશો ના.
તાણ બોલે નહીં બીજું બોલ લે.
એ methabha, ઓ methabha,
અરે આ બાજુ શું
અરે આ ઈ કણું કરો તમે?
બેહોન પોણી પાતો હતો.
હું બેહોન પોણી પાતા હતા
હા હા તાણે ભાઈ આ બેહોને પોણી પાવું પડે બતાવવું પડે કે?
અને ચોકન મહેમાન હોય?
હા મહેમાન આવે છે હવે, આવું કે હવે ટાઈમ થાય છે તે કોઈ વહેલા ઉઠે હવે ના આવું કે હવે તો અગિયાર વાગે છે આવે છે.
મહેમાન પણ થોડી વાર કોમ કરવા દીધું તો મને શું હતો હતો
એટલે આ ભાઈ આખી જિંદગી કોમ કરવાની છે, મારી વાતો પર છે. પેલા ખાટલા બાટલા બહાર કાઢજે હેડજે. લે હેડ મહેમાન આવે છે આપણે શેતના ને તે વળી રાતે ફોન કર્યો તો હાલે ફોન આવ્યો મારતો કે નીકળી ગયા છીએ. પેલો લે હારો ખાટલો લાવજે પાછો. પેલો ઓદણી તૂટી ગયેલો ના લાવતો કે મહેમાન પાછી વાત લઈ જાય આપણી અત્યારોથી.
હા હા, કોમાં આવશે થોડી વાર તો લાગે તાન.
આટલું છોડીને હગું થઈ જાય સારું કે મારા માથા પરથી ભાર જાય.
હિંમત ન તાન, ખાલી ખોટું તાન કુવાસી ન ઘેર બેહાર રાખવી ના કરતી.
હું કેવું આપણે તો મોણસ સારું હોય એટલે થયું, આપણે શું મોટાઈ જોવે છે.
બસ બસ.
એટલે આ ભાભીને નહીં આવતો ને? હા કેવો તો ઘેર. હા મહેમાન આવો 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 આવો
આવો આવો
ઊભા પેલો ગોદડું લાવજે ભાઈ.
ના ગોદડું નહીં લાગો, સોમાના વાજે
ના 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 તમે પહેલી વાર આયા ને હું ગોદડું ના લાવ.
તાન
લે કાળું. અને
ડોશી આવો બેસ.
હા
મેં પાછું થોડો આ વરસાદ આવ્યો છે તે
ના ગોદડું નહીં.
ના ના, ઊભો થો, ઊભો થો.
પેલો લેતા જો પેલો વેવણ વેવણ બી હવા લેતા.
ચાલે ચાલે તો ચોમાહાનું.
હા, લ્યો લ્યો લ્યો. આર્યો આર્યો નેસર્યો આર્યો લાગ. આ પેલું લે કંતન કંતન પાણી લાવજો પાણી. લ્યો એ ઊભો થો.
હા, ચાલશે ચાલશે.
ના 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 ના, એ સાલ સલાવાનું છે ને ઊભો પડી. લ્યો
બેહો બધા આવતો બેહવા દે બસ.
લ્યો લ્યો વાંધો નહીં.
ભાઈ તું આમ આવતો રે આપણે ટીના.
બે હવા દો. લે આ ખુરશી લે, આ ખુરશી લઈ લે. બે ના બે હું બે આ બાજુ કોણ આલો.
તમે આ બધી બેહો.
હા લે લે. આવવાની તકલીફ તો ના પડી કે? મારા પાસે ખેતરમાં હું તો નેડીઓ બેડીઓ એવું છે કેટલે
પોણી પાછું ભરવાની હોય ને.
પોણે વરસાદનું પાછું ખરું કે
લે તમારા મોટા ભાઈ.
થોડું ચાનું ચાનું કરાવજો પેલો.
ચા તો જો મારે એસિડિટી છે અને આ ડોશી પીતી, ડોશી પીવું ચા?
હું તો નહીં પીતી. ના,
છોકરો નહીં પીતો,
ના ના મેલવા દો થોડું. હા
છોકરો નહીં, પછી કોઈ નહીં.
ના, ચા તો કોઈ નહીં પીધું.
પછી પછી તમે તાર જમી જઈશું. શું કેવું?
અમારે બધો હેતમ જો છે કે શેતના અને મારે મારે બેબલી ને બધો આવતો જ હવે હમણાં. હા
આ છોકરો
હા
મારે એક ના એક છોકરો છે અને આ ડોશી અમાર, તમે તાર બધું મારે હાલવાનું છે.
એટલે રાતે તમે નતો ફોન કર્યો, મૂકો જો ભાઈ મારી સોડી પછી હાહુ કોનું કે તાણે એટલા મારે એટલે વાત હતી.
હમ સાચી વાત.
તમે કે ચાલશે ચાલશે, મેં ના જોવું
મારો સ્વભાવ હારો. મારે ઝઘડા કરવાના જોવો કદી હું ઝઘડો ના કરું એ બાબતમાં મારા તમાર છોડી
ઝઘડા ઉકા કરવા પડે આપણે શું.
એ જ જોવો ને તાને, બીજું જોવો તાને.
જરાય દુઃખમાં નહીં. તમાર છોડી
હા
માં, એ માં, પેલો ચાવી છે મેં કીધું તાળું મારી.
હા આ થેલીમાં રહીને
છોકરાનું કોઈ વ્યસન બેસન તો નહીં ને?
કશું નહીં. જો અમન તો બેવાને ગમે જ છે ને, અમારા દીકરાને ગમે એટલે અમન ગમ્યું જ છે.
હા તે અમારે પેલી શીતના આવે એટલે એને ગમે એટલે થયું. આપણે બીજું હું જો સોડી છોકરાને ગમે એટલે આપણને ગમી જ છે, બરોબર?
શું કેવું ડોશી, બરોબર બોલું છું?
અમાર છોકરો તો એકદમ ભગત,
કશું કોઈ વ્યસન નહીં.
આપણે તો સંસ્કારી જોવાની પોસ મોણા હાથ દેહ આવે ને બોલાવે એ જોવો, બીજું શું જોવે તાણ.
કશું વ્યસન નહીં. દાડામાં બે વાર અગરબત્તી કરે
અમે ડોશી બે કેરી પાટા બંધીને મજૂરી કરીને ઘણું બધું ભેગું કર્યું. શું કેવું?
અને ભણાયો છોકરા.
ના ના મોડ મોડ ના પાડી બુટ્ટી છે કણ આઈને બેસી ગયો છે તાને
એ મહેમાન શું છે તમારા?
એટલે એ
શું આમ કરો?
સોમાં આવું આવું છે તે
અરે હું ચોમાવું છે
એ એ એ
એ તાને
મહેમાન બે તમે આવું કરો
આ બધા આ બધા ચમા અમારા રેવણ તમે જેમ તેમ બોલો છો યાર.
તો મહેમાન બે
આ સ્ત્રી ઉપર યાર હાથ ઉઠાવો તો યાર ચાલતું? હા ભલા આદમી યાર, છે છે ગમનો છે તું? હા અરે પાકિસ્તાનમાં પાકિસ્તાનમાં નહીં જા, ઓય હું કેવા આવ્યો છે?
પાકિસ્તાનમાં ત્યાં પાકિસ્તાનમાં રખડતો
હમણાં લેતા લેતા જવાના નહીં હોય હમણાં.
હમણાં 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 દોત તોડી નાખ્યો અમારા વેવણ જેમ તેમ પેલી કરી દીધી.
હમણાં એક જ દીબો આલ્યો તો હમણાં હુશાર ગોથો કહી દો બે જણા.
અમને અમને મારે એમ, અમને મારે એમ, અમને મારે એમ,
મહેમાન બે
ઓનલાઈન લડો, ઓનલાઈન થોડા
હા અમને મારે, અમને મારે એમ. હા મારા વેવાઈ આયા છે મારા
ખબર નહીં પડતી. આ મહેમાન બે ગોડા કાલા તમે.
હમણાં હાલ હમણાં લેબુ જેવો થઈ ગયો હમણાં કાળિયા બલિયાળ આઈને તાને.
લેબુ જો ને આ દાઢું ખેંચી નાખ્યો હમણાં, તને ખબર નહીં.
ઠોકો તમે તાર.
આવતા જ બંધ થઈ જશે.
તાણે વેવાઈ તમારે મારા વેવાણ ઉપર હાથ ઉઠાવો.
તાણે હા.
શરમ આવે?
શું મરાવો તમે?
ચાલતું
ઉભા ઉભા ગાડું થઈ ગયું.
વાગી જાય.
ભાઈ મહેમાનને મારજો.
તાણે
પેલી છત્રી તમારી પડી ગઈ.
મહેમાન બેહાની શરમ નહીં આવતી બે પૈસાની.
તમને શરમ જેવું છે કે નહીં? આ કોણ થાય તમને ખબર પડે છે?
ત્રીસ સેકન્ડ સાથે
એ તો ખબર છે બૈરું છે એ તો, પણ મારા ડોશી છે મારા ઘેરથી છે હોવે.
તાણે. હા
તાણે હે કરો છો આ એકી છત્રી હમણાં છત્રી જેવા થઈ જાવ બે હમણાં.
વાત સાચી નહીં? વાત સાચી નહીં?
આવું કોઈ
હા
આવું છે બધું મહેમાન.
એ તો ખાલી મજાક કરે, મજાક કરે ખાલી.
વેવાણું છે, આ વાત સાચી છે? હા
આવી મજા કોઈ ના કરે.
પૂછો, મજાક કરે, મજાક કરે, પૂછો.
બીજા બહેરાની કોઈ બહેરું કે કોઈ?
પૂછો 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 ખાલી.
હવે તો વેવાણા શી કેવું મારે હાસી વાત છે કે
આબા જાઓ, આબા જાઓ.
હું તો મારા પિયર જઉં બાપ.
અને
વાઘુભાઈ અંબાજી.
ભાઈ ભાઈ
હા ભાઈ,
હું ભાઈ ભાઈ
એક દાડા માટે ઓની માં બનાવી હતી, હગું થતું નતું એટલે.
એટલે એ મગો ના તો હોય ને માયો ના બનાવો ને કોક પટા તોડી કાઢશે એવો.
પણ એ તો હું માં થાઉં, મોટી માં ના થઈ ગોમની.
લેટ તું ઘેર હેડ, તારી ઘેર જઈને ખબર છે. હેડ હેડ મોરથા મોરથા હેડ
વાઘુભાઈ હોનન બુટ્ટી ના ભૂલતા.
હેડ આમ હેડ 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 આમ.
અલે હગા
હા
વાઘુજી, એની ડોશી છે, તમારી ડોશી છો તાણે?
આવ
મારા ડોશી મળી યાર ત્રણ વર થઈ ગયો અને તમે નતા કહેતા કે વેવણ એ ઘરમાં મારી છોડી નાખવાની છે, એટલે અમે એક દાડા માટે ભારા અને માં બનાવી હતી.
ગોમના એટલે માત કહેવાય કે
ભૂલ ચૂક માફ કરજો.
અલે યાર હગા આ રીતે તો ના હકો થાય, જૂઠું બોલે કોઈ હકો થતો હોય?
તો
તમારે મને પેલા કહી દેવું તું કે મારા નહીં, મારા ડોશી મરી ગયેલો છે, તો મને કોઈ એવું ખોટું ના લાગો. પણ ભલા આદમી આ રીતે કોઈ હકો ના થાય યાર.
બરોબર, આ બધી વાતો ભૂલી જજો અને બીજા વાતો ના કરતા. પછી મારા બે બીજા હગું કરવાનું છોકરાનું.
હા એમ ચોખવટ કયો તો બરોબર છે.
તો તમે હું ભલા આદમી હું કેવું તમને તો તો
અમને શરમ આવે એ વાત થઈ છે.
જય શ્રી કૃષ્ણ.
આ ઘેર આવ્યો મારે તો વધારાનું બોલાય એવું નહીં.
બોલાયું નહીં ના કમર થોડું કહેવા તે ખરા.
લે ગોટો ખાવા
હું કેવું લ્યો મોટા ભાઈ,
આ તો સારું થયું કુદરતી આપણને બસાઈ દીધા, નકર હું તો સોલો કરાઈ દો ને બધું પાકું કરાઈ દો.
તો ગામમાં હું ઇજ્જત રહો તો પછી
હું ઇજ્જત રહો તો મારી ના આ બધી કે આ બળધ્યાન નહીં ખબર પડતી આટલી.
તો તાન આટલા વર્ષ ચો કાઢ્યો કે તો
શો કાઢ્યો કે મેઠિયાને આ બોડાળને? મારો બેટો છોકરાની ખોટીમાં લઈને આવ્યો છે, મને બતાવવા આવ્યો છે કે મારા આ રહ્યો એની માં છે.
તો
એટલે મારા છો એવું હતું, તને ચોખવટ સાચી વાત કરી હોય તો ના ખબર પડે. મિલ દે ભાઈ હેડજે.
લે
તાણે હું બે કલાક નો હોઉં છું, બે કલાક નો, અને એક બુટ્ટી દોતી બીજો એની માં બની ડુપ્લિકેટ જતો રહેતો અને બીજો એની વેવાય વેવાણ બની ગયો તો. તાણે હું હળો ઘેર.
હા બાપા,
બચી ગયા ભાઈ, બચી ગયા, ભગવાન પ્રસન્ન થઈ ગયા. ના ના, આ તો ભાઈ હું છે ખબર છે, મોણ થારા હતા કે લાફા મેલો તો ગાલ મોટા ભંભુલા જેવા થઈ જોત
હા બાપા. અરે લાકડીઓ મેલો હોત, બૈડા તોડી નાખો.
તાને. અને આ ખાટીયો આવી ગયો ને ટાઈમ સર, એને અવાજમાં આટકો નાખ્યો.
પણ બાપા એવાની વાત તો હાચી જ છે કે પણ હવે શું કરીએ કે આ આમ તો ભૂલ આપણી નહીં.
કશું વાંધો નહીં, બે જો ગોઠવ્યું, ચિંતા કરે ના. હા લે હડો આગળ થઈ જાઓ. હાય ભગવાન ના પ્રતાપે બચી જા કે માની શકો ને. ત્રણ દાડા સુધી સિવિલમાં અંજીસર ખાવો પડો. હે હે એવા કોબરા તોડી ના હોત. અને ભગવાનને ગમાય ખરું, ટિયા તો હગું પાછું થઈ જશે. નકલી માં બની લાયા પણ એમાં પેલા અવાજમાં અટકો નાખી દીધો, વાત પૂરી થઈ ગઈ. બીજી જગ્યાએ શોખ ગોઠવ્યું એટલી કર. તમે Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.